જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે આપણે બોલ ઇન્ક્લુઝન રિલેટેડ વાત કરશું કે બોલ ઇન્ક્લુઝન શું છે, કે જનરલી આપણે ઇન્ક્લુઝન્સ મૂકવાના હોય છે ડાયમંડની અંદર, કે આપણને અમુક ડાયમંડ એવા લાગતા હશે કે આની ઉપર હું બોલ ઇન્ક્લુઝન કરાવું ને તો મને આ વધારે એક્યુરેટ મળશે ને સારો એવો પ્લાન મળશે. હવે તમે જનરલી અત્યારે જુઓ ને તો બધી જ કંપનીમાં શું છે કે સરીન ટેકનોલોજી યુઝ થાય છે, કે કોઈ બી માર્કર છે તો એની હારે સરીન ટેકનોલોજી પણ યુઝ કરે છે એ લોકો, કે જેથી કરીને મેન્યુઅલ માર્કિંગની સાથે સરીન ટેકનોલોજી હશે તો પ્લાન બેટર આવશે. હવે તમારે આમાં ફાયદો શું થાય કે તમે જો બોલ ઇન્ક્લુઝન આવડતું હશે તો તમને સિંગલ પેકેટમાં કલર પ્યોરિટી વિશે પણ નોલેજ મળશે. એટલે આપણે જો કલર પ્યોરિટી આપણે આગળ જાણ્યું એમ આપણા પ્રીવિયસ વિડીયોમાં, એવી રીતે કલર પ્યોરિટીનો પણ યુઝ થશે બોલ ઇન્ક્લુઝનની અંદર અને તમને સારું એવું નોલેજ મળશે. હવે બોલ ઇન્ક્લુઝનમાં જનરલી કરવાનું એવું આવે છે કે આપણે ઇન્ક્લુઝન મૂકવાના આવે છે કે ડાયમંડની અંદર અમુક માનો કે 50 સેન્ટનો છે, કેરેટનો ડાયમંડ છે, કે જે આપણે પોઈન્ટ મૂકીને સામા સામે કસર આપણે પકડીને એની અંદર ક્યાં ઇન્ક્લુઝન્સ છે, ડાયમંડની સેન્ટરમાં છે, સાઈડમાં છે, કેટલા પ્રમાણમાં છે, તો એ આપણે જાણીને ત્યાં આપણે ઇન્ક્લુઝન્સ સરીન ટેકનોલોજી દ્વારા મૂકીને આપણે સારો એવો પ્લાન ગોઠવી શકીએ છીએ. તો કે હીરામાં ચાર પ્રકારના ઇન્ક્લુઝન્સ જનરલી આવતા હોય છે, બટ એવું જનરલી નથી કે આટલા પ્રકારના જ ઇન્ક્લુઝન્સ આવે. કે સામે સામે નાશ હોય તો એ તમે કેવી રીતે પકડો, તો એને ટ્રેકશો મારીને પકડો, કે સામા સામે તમે 2 થી 3 પોઈન્ટ મૂકીને પણ એને પકડી શકો છો. તો એ આપણે એક 3 પોઈન્ટ ઇન્ક્લુઝન્સ આવતું હોય છે. પછી એક 4 પોઈન્ટ ઇન્ક્લુઝન, 4 પોઈન્ટમાં શું આવે કે સામા સામે આપણે એકવાર તો મેચ થઈ ગયા કે ડાયમંડની અંદર જ્યાં ઇન્ક્લુઝન્સ છે ત્યાં એકદમ આપણા પોઈન્ટની વચ્ચે ઇન્ક્લુઝન્સ આવી ગયો. હવે બીજી સાઈડ પણ આપણે એવી જ રીતે મારવાનું છે કે ક્યાંક તમને કસર દેખાય છે ત્યાં સામે સામે પોઈન્ટ મૂકો. એટલે જો તમે 4 પોઈન્ટ કર્યા હશે અને સામા સામે એની લાઈન સરીન ટેકનોલોજીમાં યુઝ કરશો ને તો ડેફિનેટલી તમે સારું એવું કસરને પકડી શકશો. તો એ 4 પોઈન્ટ ઇન્ક્લુઝન થાય. ત્યાર પછી ટ્રેક શો આવે છે કે આપણે ટ્રેક શો ઇન્ક્લુઝન મૂકી શકીએ, કે એને ટ્રેક શો વડે ઇન્ડિકેટ કરીને પણ આપણે એને પકડી શકીએ છીએ. ત્યાર પછી ખાડ આવતી હોય છે ત્યાં જનરલી આપણે ઇન્ક્લુઝન મૂકતા જ હોઈએ છીએ, ઇન્ક્લુઝન 4 પી કરાવતા હોઈએ છીએ, ઇન્ક્લુઝન 2 પીસ કરાવતા હોઈએ છીએ. ત્યાર પછી જીરમ ઇન્ક્લુઝન, કે જીરમ છે ઘીસી જીરમ હશે કાં અંદર ઉતરેલી હશે, એ કેવા પ્રમાણમાં છે, કેવા આકારની છે, એ પ્રમાણે આપણે સામા સામે ઇન્ક્લુઝન ગોઠવવાના, મેચ કરવાના આવે છે. ત્યાર પછી મલ્ટી ઇન્ક્લુઝન, કે એક હીરામાં તમે જનરલી જુઓ ને તો એકથી વધારે કસરો હશે, નાશ હશે, તો એમાં મલ્ટી ઇન્ક્લુઝન્સ મૂકવાના આવે છે કે જેથી કરીને આપણે જેટલી કસરો છે, ખરાબ ભાગ છે, એ બધું આપણે કવરઅપ કરી શકીએ. તો આ વસ્તુ નવા નવા પોઈન્ટ થયા કે ઇન્ક્લુઝન કેવી રીતે મૂકવા, લાઈક કે 3 point inclusion, 4 point inclusion, track show, ખાડ ઇન્ક્લુઝન્સ, જીરમ ઇન્ક્લુઝન્સ અને મલ્ટી ઇન્ક્લુઝન્સ. તો ડેફિનેટલી આ આપણે જાણવું, Basic જાણવું જરૂરી છે કે બોલ ઇન્ક્લુઝનમાં કેવા પ્રકારનું થતું હોય છે, કેવી પ્રોસેસ થતી હોય છે, કેવા ઇન્ક્લુઝન્સ મુકાતા હોય છે, કે જેથી કરીને આપણે ડેફિનેટલી સારો એવો રિઝલ્ટ મેળવી શકીએ કે હીરાનું સારું એવું પ્લાનિંગ કરી શકીએ. હવે આના ઘણા એવા ફાયદા છે, લાઈક કે ફર્સ્ટ આપણે ફાયદો જોઈએ કે આપણે માનો કે એને કાપીએ નહીં, હીરાને કાપીએ નહીં કે મેન્યુઅલ માર્કિંગ ના કરાવીએ, એના બદલે બોલ ઇન્ક્લુઝન કરાવીએ તો જેથી કરીને આપણો પ્લાન સારો એવો આવશે, આપણે વજન વીકનો નહીં આવે એકેય પ્લાન, કારણ કે સરીન યુઝ થાય છે આની અંદર, તો ડેફિનેટલી સરીન સારું એવું રિઝલ્ટ મેળવવાનું છે. તો બસ આ બધા ફાયદા છે સરીનના અને બોલ ઇન્ક્લુઝનના. એ ઉપરાંત કે તમે ગેલેક્સી કરાવો અને બોલ ઇન્ક્લુઝન કરાવો તો બી તમારે જનરલી જોઈ લ્યો તો કે આપણને ગેલેક્સી બહુ મોંઘું પડશે, જનરલી બધી કંપની પાસે અવેલેબલ નથી હોતું ગેલેક્સી. સો બોલ ઇન્ક્લુઝન એ બેટર વે.